કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટ જિલ્લામાં અંદાજે રૂપિયા એક હજાર બસો બત્રીસ લાખના ખર્ચે એકસો ત્રણ આંગણવાડી કેન્દ્રોનું ખાતમુહૂર્ત તથા રૂપિયા એકાવન લાખના ખર્ચે છ આંગણવાડીનું લોકાર્પણ કરાયું. ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબહેન બાબરિયાના હસ્તે લોધિકા તાલુકાના મેટોડા ગામ ખાતેથી રાજકોટ જિલ્લામાં કુલ એકસો નવ આંગણવાડી કેન્દ્રોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું, જેમાં અંદાજિત રૂપિયા એક હજાર બસો બત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામનારી એકસો ત્રણ આંગણવાડી કેન્દ્રોનું ખાતમુહૂર્ત અને રૂપિયા એકાવન લાખના ખર્ચે નવનિર્મિત છ આંગણવાડી કેન્દ્રોનું શાસ્ત્રોક્ત વિધિ સાથે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં સૌપ્રથમવાર એકસાથે એકસો નવ જેટલી આંગણવાડીનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આંગણવાડી રૂપી નંદઘર વહેલી તકે શરૂ થશે અને જેનો લાભ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં બાળકો લઈ શકશે. આજનું બાળક આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય છે, ત્યારે તેમના સર્વાંગી ઉત્થાન માટે રાજ્યનું મહિલા અને બાળ વિકાસ વિભાગ સતત પ્રયત્નશીલ છે. સહી પોષણ દેશ રોશનના મંત્ર સાથે આંગણવાડી કેન્દ્ર પરથી બાળકોને યોગ્ય પોષણ પૂરું પાડવામાં આવે છે, તેમજ કિશોરી અને ધાત્રી માતાઓના આરોગ્યની પણ સંભાળ રાખવામાં આવે છે. આ તકે લોધિકા તાલુકામાં મેટોડા એક, મેટોડા બે, ખીરસરા બે, હરિપરપાળ બે તથા કોટડા સાંગાણી તાલુકામાં કોટડા સાંગાણી પાંચ, જૂની મેંગણી બે આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વધુમાં લોધિકા તાલુકામાં પાંચ, કોટડા સાંગાણી તાલુકામાં કુલ દસ, વિછિયા તાલુકામાં નવ, જસદણ તાલુકામાં કુલ સોળ, રાજકોટ ગ્રામ્ય તાલુકામાં તેર, જામકંડોરણા તાલુકામાં આઠ, ઉપલેટા તાલુકામાં ત્રણ, ગોંડલ તાલુકામાં ઓગણીસ, જેતપુર તાલુકામાં ચૌદ, ધોરાજી તાલુકામાં છ આંગણવાડી કેન્દ્રોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમ જિલ્લામાં એકસાથે કુલ એકસો નવ આંગણવાડી કેન્દ્રોને સુવિધાયુક્ત ભવન બનાવવા જઈ રહ્યા છે, જેના થકી બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓને સુગમ્ય વાતાવરણમાં સરકારી યોજનાઓના લાભ મળી રહેશે. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી, આઈસીડીએસના ચેરમેન શ્રી કંચનબેન બગડા, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અલ્પાબેન તોગડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ સાગઠિયા, અગ્રણી શ્રી વિશાલભાઈ ભાંગલિયા અને શ્રી પ્રકાશભાઈ વિરડા, જનપ્રતિનિધિશ્રીઓ, કલેક્ટર શ્રી ડોક્ટર ઓમપ્રકાશ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અનંદુ સુરેશ ગોવિંદ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રિયાંક ગલચર, પ્રાંત અધિકારી શ્રી વિમલ ચક્રવર્તી, મહિલા અને બાળ અધિકારી શ્રી જનકસિંહ ગોહિલ સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.